સુરત પાટીદાર આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવનાર યુવકે ઘરમાં જ ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યું. સુરતમાં રોજ રોજ આપઘાતના બનાવો બની રહ્યા છે, ત્યારે સરથાણા વિસ્તારમાં એક બેંક કર્મીએ આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. પાટીદાર અનામત આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવનાર યુવકના આપઘાતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. સમગ્ર આપઘાતને લઈને કારણ અકબંધ રહેવા પામ્યું છે. ત્રીસ વર્ષીય અતુલ ભાલાળાએ આપઘાત કરી લીધો છે. અતુલે પોતાના ઘરે જ ઝેરી દવા પી આપઘાત કર્યો. ઘઉંમાં નાખવાની સેલ્ફોસ દવાની ત્રણ ગોળી ખાઈ આપઘાત કર્યો હતો. અતુલ પાટીદાર અનામત આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. પરિવારે કહ્યું કે અતુલના આપઘાતને લઈને તેઓ પણ ચોંકી ગયા છે. દેખીતો કોઈ જ પ્રશ્ન કે સમસ્યા અતુલને નહોતી. સમગ્ર મામલે સરથાણા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઘટના એવી બની છે કે મારા ભાઈને એવા લોકોથી પરેશાન થઈ ગયો હતો કે એને બહુ જ ધમકી મળતી હતી. નામ રોનક પરી કરીને છે, જિજ્ઞેશ જાણી કરીને છે અને રજની ગોયાણી કરીને છે. એ ત્રણના સુસાઇડ નોટમાં લખેલું છે કે મને આવી આવી ધમકી આપે છે, મને રહેવા રહેવા પણ તને નહીં દઉં, અને તે દવા ભલે પીધી, દવા પીને જીવતો રહે ને તોય તને મારી નાખશું. એ કે કે દવા બરોબર પી લીધી. એવા ફોન પછી પણ મારે ધમકીને આવતો હતો. જ્યારે હોસ્પિટલમાં હતો ત્યારે પણ એવો ફોન આવતા હતા કે એ જીવતો ન રહેવો જોઈએ ને જીવતો રહે ને તો અમે દવા પાઈ દેવું.